ઓ મારી મેલડી મારી મોર, તું છે રે જીવનની દોર.
હવે રાખી દીધું શાંતિથી. તાન આજ તો રવિવારનો દારો છે એટલે મારા બાપની સોગનું વાત છે. તાન ગોગા મહારાજે જોગની માઈ વિષ્ણુભાઈ બુવાજી ને ઈવાન એક જ જવાનું મંદિરે, એટલે મને શાંતિ ચાલે નહીં ચાલે. અને આજ તો દર્શન કરીને એવી પ્રાર્થના કરવી છે ને, એવી પ્રાર્થના કરું, જોરદાર પ્રાર્થના કરું, બધું કોમ આપણું કોમ કમ્પ્લીટ થઈ જાય એવી. તાન અને મને જવા દે. એટલે સોમભાઈના ઘેર જાઉં, કોના ઘેર જાઉં? પેલા બધા ઘેર જવા દે, ના હોય તો નકર મારતો હતો ઈવાન આબુ છે તો આવશે, હું એકલો જ જાય દર્શન કરવા તો. તાન ઈવન બધાનું કોમ. હા, હવે શાંતિથી મને જવા દે મંદિરે, દર્શન બર્શન કરવા દે.
મારા બાપની સોગન વહેલો સાત વાગે આવ્યો છું, સાત વાગે. ડોશી હજુ ચા પાણી કે નાસ્તો કશું લઈને આવી નહીં. એટલે ખબર ના પડે કે ડોહો ગયો છે ખેતરમાં. આ તમાકુ તેવી છે, તમાકુ તેવી છે, સોનાના ભાવની તમાકુ વાઈ છે. શાંતિથી જવું છે, બાર વાગે છે, ઘેર જવું જ નહીં ને. ડોશીને તો ઘેર ખાટલા તોડવા છે, બસ ખાટલા તોડવા છે. ડોહો હો કે કોમ કરી કરીને તૂટી જતો.
અલે સોમભાઈ બોલો, જય માતાજી.
એ જય માતાજી. દીકુબા દીકુબા બોલો, ભૂલા પડ્યા છો આજે આમાં?
અરે ભાઈ, હું ભૂલો ના પરું કદી.
શું થયું છે?
અરે ઘરા ઘરમાં તમારે તો આખી જિંદગી આમ જ જઈ.
આમાં શું કરીએ કે છોકરો કશું કોમ કરતો નહીં ને ડોશી પેલી ભાત લઈને ચા લઈને કશું આવી નહીં. માર તો આખો દાડો ખેતરમાં ને ખેતરમાં રહેવાનું, શું કરવાનું કે?
મારી વાત સાંભળો, આ કોમ રાહ દો, મારા ઘરે તો દર્શન કરવા.
એટલે દર્શન કરવા જઈએ તો પછી આ પેલા ટેબારું પાણી સરતું નહીં, ટેબારું પાણી સરતું નહીં.
અલે બીજું બધું રાહ દો, આજ રવિવારનો દારો છે, તમને ખબર તો છે.
અરે આવો દાડો તો સર રવિવાર છે, પણ
હા, એટલે જ દર્શન કરવા લઈ જાઉં ગોગા મહારાજ જોગની મારો હેડો.
ચિયા ગામ જવાનું છે?
અલ્યા ભાઈ, ગોમમાં નહીં જવાનું, નફત ખાય તમે લઈ જતા બહુ સવાલો વધારે કરો કયો તાને.
એવું છે? પણ હું કહેતો તમે જો, હું આવું અગિયાર સાડા અગિયાર વાગે આવું તમારા ઘેર.
એટલે ભાઈ, હું ઘેર નહીં જતો, ઘેરથી તારું વાંકીને હાલ બી જાય.
એવું છે?
તારામાં મંદિરે જઉં છું.
ઉભા રહો ને પાંચ મિનિટ ખાલી, આટલું ટેબારું પાણી સરતું નહીં તો ફાટી જાય તો રાતે મને ભૂંડિયા હેરાન કરે.
અલ્યા ભાઈ, તું આખી જિંદગી કોમ કર, મારા મોર થાય તું ઘેર કોમ હોય પછી વધારે કરો ભાઈ, આવજો શાંતિથી આવવું હોય તો.
એ હા, તમે જો, હું આવું. આટલું એ પંદર ફૂટ બાકી છે ખાલી.
સારું સારું, તમે તો આખી જિંદગી કોમ જ કર કર કરો.
હો. અલે માતાજી માતાજી, પણ હારું કરજો માતાજી. પણ આ તમાકુ મારી કેટલી સોનાના ભાવની સુધારેલી તમાકુ છે, એ ખોઠો જતો રહેતો, ઓછો થઈ જાય, તણાઈ જાય ચોક. એના કરતા ડોશીને કીધું તું, પણ ડોશી તો મોહણીઓમાં જાય એવી છે. મને જવા દે, નહીં ધોઈને જાઉં પેલા દીકુબાના હંગાત. કેમ કે પેલો દીકુબા કે છે મને કીધું તો કે આવ્યો નહીં. જવા દે ઘર ઘર બાજુ.
લે બેટા, આજ તો લઈ જાઓ પેલા મંદિર, બરોબર? જો ગોગા બાપાનું મંદિર હ અને જોગણીમાનું મંદિર હ.
હા હા
પેલા વિષ્ણુભાઈ બુઓજી મસ્ત હશે, બરોબર?
હા
ઈ જઈને તારા દર્શન બર્શન કરવાનું અને કહેવાનું તાર, બરોબર, કે ભણતરમાં થોડો સુધારો થાય, પાસ પાસ થઈ જવું.
હા. પણ હોભળો, ભણતરમાં ગયે અને હું કાળો ને ધોરો થઈ જાઉં.
એટલે માતાજી કહતા દોરો તો ના કર, વાત કરું તે.
મારો ધોરો માતાજી ભણાવશે તો ધોરો નહીં કરે.
તું યાર દોરો ના થાય એટલે માતાજી દોરો કરતો હશે, કઈ વાત કરું તે. એ તો તને તું નમન તું શ્રીફળ ચડાવે ને તો પાસ પાસ કર.
હા,
કેમ?
આ પોથરી વર થયો તોય તોય સંબંધ આવતો નહીં તારો. બોલ સીધે તારું કિસ્મત કેવું છે? આ તો જે માતાજી હેલ અને એ અરજી નાખજે માતાજી આગળ કે માતાજી વર આવતા હોય તો મારો સંબંધ થઈ જાય એવી. અને હું બુઆજીની વાત કરું એ તો એટલે ગમે તે ગમે તે દિયોર આ બાર મહિના લુલી કે લંબી કે બાટી ગમે ત્યારે વેટાડી દેવી એ તને. એટલે જફાત નહીં.
હા,
મારા આ છોકરો કુંવારો હોય તો પહેલી જાય. આ જો વસ્તી ને મેનો મારે છે ત્યાં ઓઢો જોઈ હોમો મળે છે. ઓઢો જોઈ પણ તને ઓઢો ઓઢા મેનું ભાગી જ નાખું હેલ આપરાજ.
પણ હોભળો તો લુલી લાંગડી નહીં, માર તો કમ્પ્લીટ જ જોવાનું દોડી છે.
અલ્યા ભાઈ તું હારી હારી જોયામાં જ આ ઓઢો રહી. પોત્રી વર થયો, હવે જે આવે એ વધાઈ લે છે. લે હેલ આપડે જવું પડશે મંદિરે. અને માતાજી અરજી નાખજે ઓમ હો કે માતાજી મારું ચોક ગોઠવી આલો, ચોક સંબંધ થઈ જાય એવી અરજી નાખજે, બરોબર?
હાર હાર હાર, પણ હારી હો લુલી લાંગડી બેરી બોબડી.
એ તો હવે માતાજી ઉપર વિશ્વાસ રાખજે એટલે આપણું કોમ થઈ જાય, બરોબર? અને વિષ્ણુભાઈ બુવાજીને હું વાત કરું છું. લે હડો.
માની શ્રદ્ધા રાખવાની.
શ્રદ્ધા વગર તો મેળ જ ના આવે.
હા, માની શ્રદ્ધા રાખજો ને તો બધું કાર્યવાહી થશે અને બધું હારાવાના થઈ જશે. અને જ્યારે તમે મનને ધાર્યું છે એ ધારેલું બી કામ થઈ જશે.
એ મહારાજ, એ ગોગા મહારાજ, એ જોગની માં.
હા ભાઈ, જય જુગી, જય બોલ.
બોલો વિષ્ણુભાઈ, મજા?
હા, મજા મજા.
હા, મંદિર દર્શન કરવા આવ્યો કે રવિવારનો દાડો હતો?
બસ તાન તમારે સફર કોમ આજે.
હા એટલે જ ને. અને મંદિર દર્શન કરવા મને મજા આવી જાય એટલે વાત જ ના પૂછો.
બસ તાન શ્રદ્ધા રાખીને જો, જે કોમ થઈ જશે.
હા, પણ તમે રવિવાર આખો દાડો રવિવારે વૈકણ જ બેહો વિષ્ણુભાઈ.
હા,
હા એટલે જ કહું, જે વસ્તી આવે પોણી પીધી જાય ઠંડુ ને સગવડ હારી કરો નાસ્તા બાસ્તાની.
સગવડ આ ચકરાનું દોડા બોડા બધું પાણી પાણી બધું.
સાચી સાચી વાત હો.
કઈ શ્રદ્ધા રાખીને જો, તમારે જે કોમ થઈ જશે.
સાચી વાત. એ હું એ તો મને ખબર જ છે એટલે જ અમે આવીએ જ છીએ.
બસ બસ, મહિના વખત કમ્પ્લીટ કરો.
હા હા સાચી વાત. કેવું ચાલો આમ બીજું તો?
બસ શાંતિ, એની દયા,
માની દયા વગર તો કોઈ નહીં.
કશું નહીં. એના વગર પોદીએ નહીં હલાવ્યું.
સાચી વાત હો.
જે થાય સેવા કરીએ,
મારે કોમ હતું, હું કદાચ બધું કોમ પડી જશે પણ પેલા દર્શન કરવા જવા દે, નહીં ચાલે મને.
તમારું કામ પૂરું થઈ જાય. આજે શ્રદ્ધાનો વિશ્વાસ
હા એટલે તો કહું. હા વિશ્વાસ રાખવું ને એટલે તો વહેલા નહીં ધોઈને તૈયાર જ આવી જાઉં, નહીં ચાલે મંદિરે જ જવા દે મને.
ઘણું ઘણું માણસ ઘણું માણસ આવે એમ.
હા એટલે તો કહું, મજા આવી જાય, મને આનંદ આવી જાય હો.
આ રવિવાર ખરો ને.
હા હા, તમે રાતે દસ વાગે ઘેર જતા હશો બા?
હા, દસ વાગે.
બરોબર. ના ના, બે કશો વાંધો નહીં.
નવ થી દસ વાગે.
આપણે સેવા કરવાની માતાનું શું કરવું તમે બીજું? ત્યાં વિષ્ણુભાઈ હું લેખરું બરોબર, મારા કોમ ખાસ્યું.
હા, નેકળો નેકળો ભાઈ, તમારું કોમ થઈ જશે જતો.
હા, જય માતાજી.
જય માતાજી.
જય માતા, જય માતાજી.
કાકા બી હતા ને?
હા, તમારું કોમ થઈ જશે.
હા હા હો. હા, બસ શાંતિથી ઘેર જવું, ઘેર બે જઈને શાંતિ બધું કોમે પતાવી દો, દર્શન તો કરી લીધો હારો. એ માં ગોગા મારા સારું કરજે જોગણી માં.
હા દીકુબા, જય માતાજી.
લે સોમભાઈ, જય માતાજી.
તમે તો હંગાત કરવા ના રહ્યા ને?
અલે હું અંગત કરવા નહીં સોમભાઈ, હું ચાંદનો આવ્યો, કાકા પૂછ્યો કલાક થી બે આવ્યું.
એવું છે તો બી એવું નહીં તમારે?
ઓવા ના મામા, ઘેર કોમ હતા, બે શાંતિથી દર્શન બર્શન
એ હા,
હા ભાઈ, હા
કરો.
તમે જો.
હા
આવો આવો, જય
હા વિષ્ણુભાઈ, જય માતાજી. જય
હા, જય
માતાજી.
માતાજી.
માતા, જય માતાજી, જય જોગીમાં, જય.
હે મા જોગણી.
બોલો, મજામાં?
બસ આ રવિવાર તો કીધું માતાજીનું દર્શન
બસ તાર
ના ના, બહુ હારામાં હારું.
કરવા આવીએ. ઓવે કીધું દર્શન કરીએ માતાજીનો તો પાંચ વાર વધારે જીવીએ.
તમારો બેડો પાર આજ આયા તે રવિવાર
ઓવે તો માતાજીની કૃપા છે, દયા છે ભાઈ, એના પ્રતાપે જીવીએ છીએ.
એ વગર હવાય નહીં, હવાય નહીં, ઘણું મળે.
ઓવે આ તો ખેતરમાં, ઓવે ખેતરમાં સારું મંદિર બનાવ્યું છે.
આખો દાડો ચાલુ ચાલુ જ રહે. હા, તારું એને પ્રતાપ.
આખા ગોમાં વાતો છે થાય કે વિષ્ણુભાઈ ની જોગણી ને ગોગા બાપાનું જબરું સત છે.
હા, બસ જ છે.
હે ગોમે ગોમે ડંકા આ તમારા માતાજીના વાગે છે.
પછી એના વિશ્વાસ છે એટલો.
ઓવે ભાઈ, આ તો કહેવતમાં નહીં કે ચમત્કાર વગર નમસ્કાર કોઈ ના કરે.
એમને તો આપણું મોટું મંદિર લાવવાનું ને.
ઓવે આ તો પેલા દીકુભાઈ કહેતા હતા કે દર્શન કરવા રવિવાર છે તો આવો. મેં કીધું ઓવે જતા આવીએ. એટલે કીધું મારે થોડું તમાકુમાં પાડીઓ બાડીઓનું કોમ હતું.
એ સારું કીધું રવા દીધું એ પાડીઓનું.
મારા પેલી ડોશી ડોશી કશું ઘરનું કામ કરતી નહીં, ડોશી માર તો માથા પડી છે તોય મારે તો કીધું માતાજીનું દર્શન કરે.
હવે આમના આવું ડોશી કરશે, હવે આ એટલે આવું ડોશી કોમ કરશે.
ઓવા એ હાર તાન જય માતાજી ને કરીએ.
જય માતાજી. હવે
ના, જય માતાજી.
જય માતાજી.
આવતા જતા રહેજો.
એ હા જય મા જોગણી ગોગા બાપાનું કરજો.
હા
અને કરીએ તાન શું કરીએ?
હા
એ જય માતાજી હો.
હા, જય માતાજી, જય માતાજી.
હા, જય માતાજી.
ખાટાબા, હા જય માતાજી.
હા હું સોમા, જય માતા, જય માતાજી.
જય માતાજી. હું દર્શન કરીને આવ્યો, તમે દર્શન કરતા આવો.
હો, દર્શન કરવા જાય હું.
હવે છોકરાને દર્શન કરાવો ડગલું.
ઓવા લે, મંદિર આવી ગયો.
આવો ભાઈ, આવો.
હા
જય ગોગા મહારાજ, જય જોગણી બાબા. આવો ભાઈ, આવો, બે આવો, બે આવો.
બે આ બાજુ બે જા બે. હા, વાહ
છોકરા લઈને આવ્યા સાહેબ, સારું કર્યું, કોક સારું થશે એમ.
ઓવા, આ રવિવાર હતો એટલે કહું આ દર્શન કરતા જઈએ.
આવો,
આ બધા થોડું આગળ આ બાજુ.
સારું કર્યું પણ છોકરા લાય
ઓવા, તમારા જોડે જ લાવ્યો હતો એટલે મૂકો, અરે ભણતરમાં થોડો પાસો છે ને એટલે મૂકો જવું દર્શન બર્શન કરી અને કહું બુઆજી થોડી થોડી વાત બાત કરીએ તો કહું થઈ જશે ને તો ભલે.
એ સારું કર્યું. ના, રેડી થઈ જાવ આવ્યો એટલે કમ્પ્લીટ કોમ થઈ જાય ભણતરમાં. હા, રેડી રેડી. એ એના વગર થાવું જ નહીં.
તો આમ દર્શન પછી આગળ આવીને થોડું ન માગવાય અને અરજી બરજી થાય ના તે પોર પાસ પાસ થાય એવી.
હા, એમ
હો ભાઈ,
કોમ થઈ જાય તારું.
કોમ થઈ જાય ને જો ભાઈ ધરો.
હા, કોમ થઈ જાય. હવે
હા, જય માતાજી.
જય માતાજી.
લે ચંપલ લાવ્યો તું?
બૂટ તો કાઢ્યો આપણે.
તો મેકીને આવ્યો? એટલા બધા મેકિંગ ચંપલ આવા હોય લાવ્યો હોય તો. લે.
કોઈ ના કટ માર્યો ને.
બોલો, મજા આવી ને સવારથી આખો દાડો?
હા, આનંદ આનંદ લાગ્યો.
બસ ચાલો, એની દયા છે એટલે થાકે લાગે લાગાય.
હા, બધી વસ્તી હા, આગળ ના લાગે બિલકુલ નહીં.
અમારે પગ નહીં તો કેવો પડો કયો બસ ચાલો.
અને માતાજીની દયા છે અને એ વસ્તી બધી આવે છે, દર્શન કરે છે, એની બાધા કરે છે.
આવો છે
હે મા જોગમાં, હે ગોગા મહારાજ.
એ આવો ભાઈ આવો.
જય માતાજી બુવાજી,
જય માતાજી ગુરુ મહારાજ.
માતાજી,
જય માતાજી.
જય માતાજી બુઆ.
જય માતાજી.
જય માતાજી.
બે બે ટકા કેવું તબિયત પાણી હારી છે ને?
બેઠું
બસ તબિયત સારી હો.
કમ્પ્લીટ બેઠું.
હા
એમ તબિયત પાણી બધું દયા દયા
હા, તબિયત સારી હોય એની દયા, એની દયા વગર તો કશું વળે નહીં.
ના વળે ના વળે.
બરોબર.
એટલે આજે રવિવાર નો દારો હતો એટલે એમ કોઈ હેરો તારે આપડે દર્શન કરી આવી.
હા, સારું. ઘણી વસ્તી ચાલુ હવાનું, લોટ લોટ વસ્તી ચાલુ હવાનું, ઘણી વસ્તી ચાલુ.
હા, વસ્તી લોટ આવતી હે બુવાજી. હા, લોટ વસ્તી આવતી હે. અને માતાજીની કૃપા એ હારી થાય પબ્લિક ઉપર.
માતાજીની કૃપા છે.
એમનામ તો આટલું મંદિર ના બન્યું હોય ને.
હા, ના ના, વાત સાચી છે.
આ ઓઠા ઉકાઈ જતા ને બધા લીલા કરે નહીં, એ અંદરના લીલો કરી લીલા કરે
હા, હુકા વાઠામાં લીલો કરવા વાળી છે. એટલે અમારે આ છોકરાને અરજી નાખવાની હતી તે તો પોત્રી વર્ષનો થયો પણ તે સંબંધ નહીં થતો.
એ તો થઈ જાય.
અચ્છા બેટા, આપણે અરજી નાખી દે ખાલી માતાજી.
નોકરી હતા એટલે ધંધો થઈ જાય.
થઈ જાય ને.
હા, અરજી નાખી દે.
બસ
અરજી નાખી દો.
આઈ જા, બે જાઓ.
આપણે સારું જ કામ કરવાનું છે ને, અને એને કરવાનું છે, આપણે શું કરવાનું છે?
ના ના, આપણે તો કોઈનું ખોટું કરવું. હા, આપણે તો કરવાનું હોય
આપણે તો દીવાના ધણી છીએ.
બસ.
આ ચક્રોને સવારથી સેવો નાખું છું, અત્યારે બપોર સુધી સેવો, પછી કુંડામાં પાણી ભરવાનું, બધી એટલી સેવા, બીજું કોઈ કાર્ય નહીં.
ના ના, એટલી એટલી સેવા કરો તે સારું હોય. ના ના, હાલે અમે રજા લઈએ તાન.
હા, હવે તમારું કામ થઈ જાય છે, મોનતા રાખીને જો.
જય હા એ હા, એ મા. હલે બુઆજી, અમે રજા લઈએ હો.
હા, જય માતાજી.
જય માતાજી.
જય ઈંડોનું એ ખેંચજે ભાઈ, ઓરડીનું.